એકવાર મૂકવાનું જ તી, બીજું કાંઈ નહીં. એ તો વાહ, તળાઈ ગયું, બદલાઈ નાખ્યો છે, બળી ગયા અડધા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર, એક નવા ટોપિકની સાથે. તો અત્યારે વાગી ગયા છે 6 અને આજે ઓફિસેથી છે કે વહેલા આવી આવ્યા છીએ. શું ખાધું? મોઢું કેમ ચાલુ છે? શું ખાઈ ગયા? બટાટા. ફેમિલી, હર્ષિત બટેટા ખાઈ ગયા એમ કે બટેટું ખાધું એમ કેમ? ઘરે શું બનાવે છે? શું બનાવે મમ્મીને? શું બનાવે ઘરે? પ્લાન છે હવે એનો છે કંઈ ખબર નથી. આ હર્ષિતભાઈને બટેટા ખાતા હવે બટેટા ખાય છે તો ઘરે કંઈક પ્લાન હશે, કંઈક બનાવેલું, એ ખબર નહીં. બટેટાનું શાક હોય, જોઈએ હવે શું બનાવે છે. જ્યોતિબેન શું કરા? ગોટે રમવા. વાહ, અમારે જ્યોતિબેન ગોટે રમે છે. શું ખાઈ કહેતા? શું છે ઈ?
બાજરો.
<laughs> બાજરો ખાઈ કોરો. ઘરે પગી છે પગિયા અને મમ્મીને બટાટા ફલે છે. તો બા, કેમ બટાટા ફલો?
હા, તે બટાટા ફોલવા જ પડે ને.
કેમ?
કાઢવું પડે.
કેમ, શું બનાવવાનું છે?
બટાટા ભૂંગળા.
તો ફેમિલી, આજ બટેટા ભૂંગળાનો પ્રોગ્રામ છે. ઓફિસેથી આવ્યા એટલે આપણે ચાર ઉપર ખાવાનું જ છે કે બટેટા ભૂંગળા બને છે. આપણે બનાવવાના છે બટેટા ભૂંગળા. ફેમિલી, બટેટા બધી ફોલાઈ ગયા છે, બટેટા ફોલાઈ ગયા છે જુઓ. એટલે આપણે તળવાના છે હવે ભૂંગળા. જુઓ. આપણે તળવાના છે ભૂંગળા અને આ છોકરા માટે તળવાનું છે ઝીણું ઝીણું. ફેમિલી, તો આપણે મમરી તળવાની છે આપણે. આ પેલા એના ઝીણી છે એ છોટું મોટું માટે ઝીણી છે એ આપણે પહેલા તળ નાખીએ, પછી મોટા ભૂંગળા તળીએ. વાહ, કલર કલર ના હો, પણ તરત ફૂલી ગયું હો. પેલા ઝારામાં ઓલામાં બધું ભેગું નથી, આ બહાર નીકળવા જ નહીં દેવાના આમાંથી. આ ઝારાને બહાર જ ન જવા દે તો. વાહ, ભરાઈ ગયો આખો ઝારો. એટલે ઝારો ભરાઈ ગયો આખો તો. કેમ પણ તો એક બહાર વી ગયું તો એ અપવાદ એક હોય ને. વાહ, હા. એટલે આમાં નાખી દો કે આમ પછી આમાં ખાલી એકવાર મૂકવાનું જ તી, બીજું કાંઈ નહીં. એ તો વાહ, તળાઈ ગયું. વધારે રહેવા દઈ કે તો બળી રહે પાછું. મોટા ભૂંગળા એ તો આમાં હે ના રહે.
નાખી દે અંદર. છૂટા મૂકી દે.
આને છૂટા મૂકવા પડશે. આમાં હમાતા નહીં, આમાં આવતાય નહીં ઝારામાં, તો મોટા પડે એમાં. ફેમિલી, ભૂંગળા તળાઈ ગયા છે, બધા આમ કલર બદલાઈ નાખ્યો છે, બળી ગયા અડધા.
હાલો કાંઈ વાંધો નહીં, હાલ છે ભૂંગળામાં તો હાલે, એમાં જ્યાં આવે દાંત વધારે કહવા પોસા ભૂંગળા હોય કા હાલ છે ને ભૂંગળા થોડાક બળી ગયેલા. હળદર, હળદર નાખી દીધી. મરચું, હાલો મરચું આવી ગયું છે ભાઈ. એટલે હવે નાખીએ છે મીઠું. હાલો નાખી દીધું મીઠું. ફેમિલી આ પેસ્ટ બનાવી હોય આપણે નાખી દેવાનું છે. ઓ બાપા, આમાં તો ભડકા થાય. બટેટા આવી ગયા છે. ફેમિલી થઈ ગયું છે કમ્પ્લીટ. હાલો હવે ઉતારી લઈએ આને, ઉતારી લઈએ. હાલો હાલો, વાહ. તો ફેમિલી બટેટા ભૂંગળા થઈ ગયા છે તૈયાર. જોવા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને જમતા પહેલા અમારે જો હર્ષિતભાઈ ધૂપ દીવો લઈને આવ્યા છે. એવા ધૂપ દીવો લીલો બેટા. જય માતાજી. જાઓ, કોને કોને બાકી છે દીવો જાઓ. ખરું ધૂપ દીવો હા સવારે બે ટાઈમ કરવાનો, અગરબત્તી બધાને ધૂપ દેવા જવાનું કા બેટા? હા જાઓ બધાને, જાઓ બેનને દી આવો. તો ફેમિલી હાલો હવે જમી લઈએ. જો અમારા હર્ષિતભાઈ તો ચાલુ કરી દીધું. જો ઘૂ કરી તો ઘૂ કરી કરી તો એવું એમ કરો. નાના હતા એટલે તમે આવું કરતા હશે, યાદ કરો. ભૂંગળામાં સારે આંગળીઓમાં ભૂંગળા નાખીને પછી તૈયાર થઈ ગયું છે. હવે ખાવા માંડીએ. એટલે આમાં છે ને કોથમરી અત્યારે જે અમારે પાકી નથી, એટલે કોથમરીની જે આમાં થોડુંક ઘટે છે, એનો સ્વાદ નહીં આવે. બાકી રેડી મસ્ત બની ગયા છે. મારા દિયાબેન ને બધા ખાવા બેસી ગયા છે હવે. મારા હર્ષિતભાઈ ને બધા અહીં ઠેકડા મારે જ્યોતિબેન નહીં. ચાલો હવે જમી લઈએ.
તો હાય છે કૂદે.
વાહ ફેમિલી, બહુ મજા આવી ગઈ. કેમ કે હું ઓફિસેથી આવ્યો ને એટલે બધું પ્લાન ખબર નહોતી, મને જ ખબર નહોતી કે બટેટા ભૂંગળા ઘરે બનાવવાના છે. હું આવ્યો કે એટલે બધો એનો પ્લાન બનતો હતો, એટલે હું હાલો મેળ આવી જાય. પછી બટેટા ભૂંગળા તળ્યા ને એવું કર્યું ને બધું. અત્યારે જમીન મજા આવી ગઈ. જો ઘરે બધા ભેગા મળીને બધા જમી લીધા અને બસ મજા જ આવી ગઈ. તો ફેમિલી બસ આજના વિડીયોમાં બસ આટલું જ છે. અને જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બસ મળીએ હવે આગલા વિડીયોમાં એક નવા ટોપિકની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.